ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને ગાઈસ છે ને આજ તો હવાર હવારમાં પોતાએ બનાવવાનું ચાલુ છે. બની ગયા ને નિકુલે દૂધ ભરીને આવતો રહ્યો. બોલો, આજે ઠંડી વધારે છે તો મારે તાપવાનું હર્યું.
આ તો મોટો બૈડો લઈ ગયો દુખાવો.
પણ આ બહેણી રહીને ગાઈસ ફૂટેલી છે.
આ તો પકડીને કોણ લાવે
જે આ આ બહેણી રહીને ગાઈસ ફૂટી ગઈ છે પાણી ભરી ભરીને.
ભાઈ? નહીં, એક જ મકા થોડુંક જ દૂધ નીકળે, નહીં નીકળતું.
નહીં નીકળતું કહું છું.
આ ચી મકાનથી ન્યા કરતો હતો નિકુલે?
પણ નવી લાગી પડે.
એક જ જગ્યાએ નીકળે.
એક મકાઈ નહીં નીકળતું, રોજથી મકાઈ નીકળતું હવે ભારેલું વધારે ખાવું છે.
આ હમણાં આ આ છે ને, આ હમણાં હમણાં
આ આ દૂધ વાળી ચી નીકળે છે યાર.
એટલે કે તરડો થયો છે.
એ નહીં, પેલું પેલું નાળું છે ને, આ આમાં કા આમાં કા એક આમાં કા આટલા ચોક હોય હોય અહીંયા જ્યાં કઈ બે
એ નહીં હોય હોય એ એ કન ચોક્કસ
ગાઈસ, આ બોરનું પાણી જે આવતું હતું ને, બોરનું પાણી ભરીને ભરી રાખો ને તો બહેણીને ગમે વાહણ તો ફૂટી જાય.
પાલી કરે ને.
લોખંડનું હોય, સ્ટીલનું હોય કે પછી એલ્યુમિનિયમનું હોય, તૂટી જાય. ભર્યું ભર્યું રાખો ને તો તૂટી જાય. એટલે આ બહેણી આખી આખી ફૂટી જાય, પાણી અંદર એ નીકળવા માંડ્યું. એટલે હવે એ દૂધ ભરાવા તો ગામમાં આવે નહીં. એમાં વસ્તુ કોઈક ભરવું હોય ને બીજું લિક્વિડ સિવાય બીજું બધું ભરી શકાય અંદર, જેમ કે ગોળ હે કે ખોડ હે કે પછી ચોખા હે, એવી રીતના કોઈ વસ્તુ ભરી શકાય. તો હવે તો કશું કામનું છે નહીં. ગાઈસ, આજે તો મેં ચા મેં લીધો છે, જેમ કે બધા જશે એરંડા લણવા, એટલે આજે આપણે ચા ઉકાળ્યો છે, ઉકળે રહે ચા. તો તો પહેલાં છે ને દૂધ લેતા આવીએ, ચમ કે સવા પડી દૂધ, પેલી દૂધ પડ્યું. બધા એરંડા લણે છે, એના માટે ચા બનાવવાનો. તો લગભગ આમ જ હશે દૂધ તો. હા, ભરેલી તો છે, વજન તો છે આમાં. હા, રહ્યું દૂધ. ચલો, આપણે કોક દિવસ ચા મેલીએ, રોજ તો નહીં પણ કોક દિવસ આવી રીતના ચા મેલી દઈએ. એટલે મેલ્યો છે, કેમ કે આપણને ચા સિવાય બીજું કોઈ આવડતું પણ નહીં બનાવતો. એક ચા આવડે, બાકી એક મેગી બનાવી લઈએ, બીજું કંઈ નહીં આવડતું આપણે. હવે ચા ઉકળે રહ્યો. હા, નિકુલે પાસે ને ગળો એનું ખોણ બનાવે રહ્યો. જુઓ કેટલા વેલા હે હજુ. આ યાર લગી ગઈ એટલે આ જો મારે બે એડા લણી નહીં. હજુ ખડું થોડું મોટું કરવાનું છે તો બનાય તો હજી છે ને હું ચા બનાવી દઉં મસ્ત આમ.
અને આદુ નાખવાનું હોય, આદુ તો નાખ્યું નહીં. કઈ સાદું નાખવાનું ભૂલી ગયો બોલો. તો પેલા આદુ નાખી દઈએ. કોક દાડો ચા બનાવો ને એટલે તમારે બધું ભૂલી જવાય. રોજ બનાવતા હોય ને તો યાદ રહે. શું છે? તુવેરો છે, મેથી, કોથમીર છે, આમાં તો લહણ ને ડુંગળી છે. તો હજુ હવે આપણે આદુ ગોતવાનું રહી ગયું છે. આમાં આમાં એ છે વાલોરો છે, કોક છે. ગાઈસ હવે આદુ કયો ગોતવું મારે? આદુ વસમાં બી હોય છે કે આદુ માટેની મહેનત જુઓ મારી. આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, મળી ગયું. કેટલું પડ્યું છે? એક નાનો ટુકડો લઈ જઈએ, અરે લઈ જઈએ. બાકી બધું ઓલ રાઈટ મેં કીધું. હાજી જો આદુ. ગાઈસ નાસ્તો કરવા બેસી ગયા. જો ફુલેવરનું શાક અને પોતાયા. આ તો હજુ ફોટા જ પાડી રહ્યું છે. કેટલા પાડા શીખર લાય વાટકો ચા તો પીએ. દાડા સવારથી અત્યારે ત્રણ વખત તો ચા બની ગયો. પછી આ લોકો ચા પીવે છે વધારે, અને હું એ નંગા થંગા હું એ પછી ચા જ પીવું. અને આ ચા મેં મેલ્યો હે તો કોઈ ખોચો ના કાઢતો, બસ ખાલી એન્જોય કરજો કે ચેવો બન્યો. આજનો ચા પહેલાં હું ટેસ્ટ કરું. મારો ચા બનાવેલો હું જ ટેસ્ટ કરીશ પહેલાં. મારો ચા તો મને સારો જ લાગે.
ખાવું ખાય ના કરે નહીં. મેં તો મેં તો રાતનું શાક નથી ખાધું.
શું કેવું, ગમે પોતાનું બનાવેલું વસ્તુ કોને ના હાર લાગે? એટલે મને તો હાર લાગ્યો ચા મારો. કુલીઓની પીવન પછી ખબર પડે કે કને સારો લાગ્યો ખરાબ લાગ્યો કે. બે ચા પીધો?
આ શાક લઈને બેઠી છે.
<laughs> શાક, ફુલેવરનું શાક ખાવાનું ચાલુ. અને એરંડા તમે જુઓ ખાલી કેટલા વધ્યા હી. આ જુઓ
હું તો શાક લઈને બેઠી.
આ ચારે બાજુ. અને આટલામાં ટાલું પડી ગયો, ખાડો પડ્યો. જુઓ
હું આવે
આ ખાડો હવે કાઠો થયો હે. આમ તો બહુ ઉપર પર કરતો હતો, હવે કાઠો થયો ખાડો. હારે
મસ્ત પી.
આ જો ખાડો જુઓ. હવે આ ખાડો ના પડે, હવે પતી ગયું. ચમ કે હવે બેસી ગયું ને.
આ ખાવા નહીં
આ ચા પીવાનો પેલા મારતો
ચાલ બે ના ભાવે.
વન ચા નહીં પીવાનો? કું નહીં પીવો? ચાલ છે રે નહીં. ચા પીને કેજે હજી ચેવો બનાવ્યો. કેમ કે હું તો સારો જ બનાવું, પણ તમારે જે ના સારી હોય ને તો તમને સ્વાદ ના આવે, પણ હું તો સારો જ બનાવું. એ સાચી વાત હે નિકુલિયા.
જો એને ચાલુ કરી ખાવાનું. જો કાલે હારો બને ને, હારો જ બને યાર, હું બનાવું એટલે હારો જ બને. બાકી આ ચો નિકુલ હે તે કે સાથે ગળ્યો ગળ્યો કરીને આવશે. આ ચા પીને પછી પોતાયું ખાવાનું હોય.
કોઈ આવવાનું નહીં.
ગાઈસ ખાવા બેસી જાય. ખાવા બનાવે છે વાલોરનું શાક, બાજરીના રોટલા ને હે ને મેથીનો રોટલો બનાવ્યો. જુઓ અત્યારે તો જોઈ લો ખાલી આ મેથી, મેથીનો રોટલો મેં ખાધો હતી.
ચાલુ છે ખાવાનું.
હા લાગે.
ચાખું હવે કેવો લાગે ખબર નહીં. પછી લાગે ને કડવો ચો લાગે.
મેથીનો રોટલો
મેથીનો રોટલો બનાવાય, ખવાય. હવે શાકને બે ખાવાનું
કળહો થોડો કળહો ના
આવો જ લાગે. પછી હાવ તો પછી કેવો બાજરીનો રોટલો કેવો લાગે.
ઊનો હોય.
મેથીનો રોટલો ને શાક વાલોનું મસ્ત તો લાગે એમ. હવે પોતાએ ખાધો ને તારા પાસે બાજરીનો રોટલો, મેથીનો રોટલો
વધે પણ વધના શીરો.
કોણ બનાવે?
હું
આવડે બનાવતો? બનાવજે હેતન શીરો પણ.
હું પેલી વખત બનાવી દઉં.
હમ
મેં કાલે બે કાતર પર બેસે ખવડાવી દઉં.
એ તો બકા તમે પૈસાનું ખોણ તમે ખાઈ લીધું એવું થયું. અને કે અમે શીરો બનાવ્યો તો બોલો ગાઈ ખાઈ લઈએ પહેલા આપણે.
શીરો જ બનાવ્યો તો.
ગાઈસ નિકુલે ને લેબડો પાડ નાખ્યો. જો ખાલી કેટલો બધો લેબડો પાડ્યો. એક ચેણી લેબડીથી એક પારો કરી નાખ્યો. પાડી દો ને હવે. અને તો ચડ્યો ચોહીન હવે તો કઈડો હે લે બરોબર.
મારા ભાઈબંધ છે કે ખબર છે કે કતલ કરવાનું ચાલુ
હા કોણ કે
કરવું પડશે.
આ ગાઈસ આ જો આ ડાળું અમે જ નીકળે પારો થઈ જા. એડો પાઈ ગયો, એડો પાઈ ગયો, એડો પાઈ ગયો, એડો
લાખ રૂપિયા એડો ભાજી નાખી નથી.
કે મેં ભાઈ ગયો. આ તો ગાઈસ મારા ઉપર આવ્યું, બોલો ઉડતું તીર મારા ઉપર આવ્યું. કેમ કે ડાળું પડ્યું ખાલી મેં લીધું હે એમાં કે તે લેબડો આ ડાળું પાડી નાખ્યું, એડો પાડી નાખ્યો.
હું કહીશ તું માસી સાઈડમાં મેં મેલી તું અને વિચાર લે ભાજી નાખ્યું, શું કરવાનું?
કઈ દેજે મને તો બીક લાગે.
લે દાંતરું ભોય નાખું છું પણ વાગે નહીં અને આપણે હોરો હડ.
હમ હોરો પડશે, હોરો પડશે. ગાઈસ હું તો ભાઈ આવ્યો જ ન કમો. હું એક ઘઉંની વાર રાખતો તો તો હું આવ્યો જ ન કમો.
હું શું કહું,
તો હવે કે યાર છે ને લેબડો હોરવા ધંધે લટકાર્યો બોલો. આ દાંતેડું યા દાંતડાનો હાથો જોઈ લો ખાલી, ચલતું ચલણ કરી નાખ્યું.
આજે છે ને
આઈ રહ્યો હાથો બે હે ને વચ્ચેથી ચીરાઈ ગયો જો, તો પણ નીકળ્યો શીખર ચલવે જાય રહ્યો. આ બધું આ લેબડો રહ્યો ને હોરવાનો. લેબડામાં તો કોઈ હતું નહીં ફૂડા.
શું નતું
તાણે શું?
એવડે એવડે દાણા કોણ ઉપાડ?